હો એક જ આશા તારી રાખું મારી માતા.
આ તારી આ કિશનને વાળી શીખા ચો નાઈ જાય. હું કહું લે શેતમ જવાનું છે, તેમાં તો હેડ હવે ગોગા મહારાજના દર્શન કરી અને જવા દે શેતમ બાજુ. જય ગોગા મહારાજ, સારું કરજો. મને તો હવે જવા દે શેતમ બાજુ જાઉં. આ કિશનને ભેગો થાય તો એને કહું કે તું ઘેર રહેજે લે, અને આ કપા મુકા ભૂન ને બૂન દોડી કહું લે, તોય મારો બેટો પેલો ચાડીઓ ભય પડી ગયો તોય ઊભો કરવા જતો નહીં. શું કરવાનું? હે મને તો જવા દે હેડ હવે શેતમ બેતમ જઉં. એમાં ભાઈ એરંડા વાપા નહીં એટલે જોતા હું તો ખરો વરાપ થયો કે નહીં થયો. હમણાં તો ફાટ તો ફાડીને આવ્યો. અલ્યા કિશન, એ કિશન, આ શીખર તો જો તો જોતો.
કાકા, આ રમવા ગયો તો.
અલ્યા હું રમવા જોતો, હું કહું કહું અભળ, હું શેતમ જઉં બરાબર, અને આપણો પેલો ચાડીઓ ભોય પડી ગયો, તને નવરે છે ઊભો કરવાની.
હા હા, એ તો હમણાં ઊભો કરી આવું.
કિશન તું કોઈ કપામાં પડે ના એની ઓરાખજે હો.
હા, હું રોજની વાર રાખું, તમે જો છો તમ.
હા રોજ બોજ કૂતરો બૂતરો આવી તો હું શેતમ જઉં હો, તને આવું શેતમ જઈને હો.
એ હા
તો વરાપ છે કે નહીં જોતા આવું હો.
હા.
મને તો જવા દે તારી હેડ તાર કિશન તો કઈ ના આવ્યો કે શેતમ જતાય. અને મારા બેટા વરસાદે ચાલુ થઈ ગયો એટલે હું કહું વરાપ થયો કે નહીં જોતા આવું તે. હમણાં પાછું શેડાયું છે એટલે વરાપ થયો કે નહીં જોવું તો પડશે કે ના ના પણ જોઈ લો હેડો. હા હા આ મારો બેટું વરાપ તો થઈ ગયો છે, પણ આ વરસાદ બંધ થાય તાણી શેડાવું કે આગળ જવા દે પેલું બાજુ પેલા લેબડા બાજુ મને હેડજો. વાહ વરાપ તો થયો નહીં પણ શું કરે, ઓ થોડું થોડું શેડાયું તો થયું છે, પણ હવે ટ્રેક્ટર આમ બોલા જાઉં ને એટલી કે તો બહાર લોચા પડી જાય, પાછો વરસાદ ચાલુ થઈ જાય તો. એટલે ઈવા ભાઈ તો જતા ઓવા તમે તો પાછા ગામમાં ખાવા જ નતા જ્યાં કે જબ્બર ખો છો.
કઈ નહીં ક્યાં. ના,
વાત વાપરી છે. ઓવા ભાઈ મનમાં મનો ઓવો કહો છો. હા જો હળો મારા ખેતર બાજુ જોયું છે ને બધું કમ્પ્લીટ છે ને?
કમ્પ્લીટ.
હા જો હો તાર જો આવજો હો.
ચડી બધી આગળ.
હા તમે તો જવા દે હેડ ખેતર બાજુ. તારી મારે બધું વરાપ તો કમ્પ્લીટ થઈ ગયું છે હો. એ તો બોલાવો તો પછી ટ્રેક્ટર વાળાને તે શેડી દઉં ફટ લઈને. આ કમ્પ્લીટ, આ કમ્પ્લીટ. હય એ તારી મારું બેટું આ લાલ ગુમ થઈ ગયું છે કોરે મોરે કોકને મને લાગે ઓ કાવતરું કર્યું લાગે છે. શું કરું, આખો રહેવા દે, પાછળ આમ કરવું પડશે. મારું બેટું આ તો જબર કરી લે કોકને લે. શું કર્યું જોવું પડશે. ઓલે આ કોક છે લે આ તો મય. ઓહો આવું છે લે, આવું લે મારું બેટું. ઓ બાપા રે, હોય આમાં તો કોક છે લે.
કોઈ ખખડતું નહીં ને સહુ આવું આ મારું બેટું કોક કરવું પડશે આનું. ઘેર લઈ જવા દે ને અને તો ખંતાની મેલ દઉં. કોઈક ભુવાને પૂછવું પડશે કે કાવતરું કર્યું છે ત્યાં કે મોય દાટી ગયું છે ને. ના ના, ભુવાને પૂછવું જ પડશે મારે. આ જીવો પા ભુવો હે ને, હમણાં યો ઘેર જવું, બોલાવું ઘેર જઈને અને પૂછું કે આ મારા ખેતરમાં આ કોકને દાટ્યું છે. મારું બધું લાગે કેટલી જો, પણ મારે ભૂત ભૂત ભરી મેલ્યું હોય તો મને તો ઘેર જવા દે હાલ ના હાલ. અને હાર્યું ફટ લઈને આ તો કોઠા મેલ દઉં ને કોક છોકરા હાથમાં આમ ખોલી દે ને, આ જો ડૂસતો મારેલો છે, ખોલી દે ને તો મને કોક ભૂત ભૂત હોય તો મને તો જવા દે. હજી હટજો, ઘેર જઈને પેલું કરી દઉં. મારું બેટું કોક જડી તો છે, પણ મને હવે કરું તો કરું હું, કોઈ ખબર પડતી નહીં. કોક ભુવાને પૂછવું પડશે કે મારું બેટું હારી સહું નકર લોચા પછી પાછું કોક કાવતરું બાવતરું કોકને કર્યું હોય તો જોવાનું તો પડશે કે આમાં શું છે. એમને ખોલાય ના અને ખોલે તો કોક નેકળે તો મારું બેટું લોચા પડી જાય કે. એટલે મને ઘેર લઈ જઈ અને તો ખંતાની મિલ દેવું જ છે. અને કોક આવીને પેલું કરી દે તો કે હું હું હલે અમલે કે બતાવજો. હું તો આમ એના આલું કોક આ ચોક ખોલી દે તો ઢોકણું બોકણું કોક માંથી નીકળી જાય તો શું કરવાનું? મને તો ઘેર જ જવા દે હડો.
એ તમે કાકાએ કીધું કપા બપા કેવા થઈ આમ જોતા ગયો, રોજ બોજ ખાઈ તો નહીં ગયો ને. અરે આ તારી આ સગન કાકા હું લઈને આવ્યું? સગન કાકા બતાવો, આ કિશનને હું લેવું લઈને હેડે તમે બતાવજો.
હા અલે
આ કિશનને તમે હું લાયા? મન મન તો બતાવો.
અલે એ બતાવો નહીં પૂરે લે અડે નહીં. આ તો કિશને ઓલે નહીં લાયો, આ તો કેટલી સતા પીવાની કોઈ નહીં.
સર ત્રણ હા તે આવી હોના ની આ
ઓહો તાણ અમે તો હોના. અલે અરે નહીં લે, આ લોચા પડી જાય.
સર
તમે જતા રમવા જતા રહો. જો મારા બેટા જોઈ આવી ગયા લે. અરે લે મને તો નાહવા દે જલ્દી.
લે લે તારી હોને આ કોક તો કાવતરું કર્યું જ છે હો.
લઈને જોઈશી
કોક મારા બેટું આમ નખરું હોય એવું લાગે ને કોઈ કોક હશે આમ હોય ચેડી ને ચેડી જે લઈ લઈએ ચોકા હંતાડી જોઈએ.
ચેડી ચેડી જઈએ. ઉપરે
તારી મારા બેટા પેલો છોકરો હારી લેવા આવ્યો તો આવું તો હું કદી હાલતો છું, કદી ના આલું. આ તો પેલા કિશનને ના આલી, કિશનને કહો તો હંતાર દે, કોમની વસ્તુ છે પાછી. કોઈ આવતું ના મને તો જોવા દે. કોઈ નહીં, કોઈ જોઈ ના આવ્યું હોય ને કા મારા આ કાવતરું છે ને મારું બેટું મારા આ છોકરો ચોક લઈ જાય ને પેલું થાય તો. એટલે હેલો મને તો જવા દેજે હજ્યો.
અલે આ તારી ચોકા હંતાડી જલ્દી હેડ, નકર પેલા હમણાં હંતાડી ખબર નહીં પડે. આજ તો લઈ જ લઈ હો. હારું કિશને ફોગલાઈને લઈ લઈ આજ તો.
પોતા ગયા આવતા જ નહીં. પેલા આવી.
અલે કિશન શું કરી કે કેટલી તો કોઈ લાય નહીં ભાઈ, વાત કહું વભળ.
હા, આવ લાયા કેટલી. હા હા હા
જો આ કેટલી રંગ કેટલી મારી મહત્વની છે પાછી. હું કહું ભળ ઓરે તને આલુ હંતાડવા બોરે, પણ આ કેટલી રહી ને કોઈ હાથમાં ના બીજો પાછી હો.
હા, લાવ હું હાથમાં મેલ દઉં. એ હા
હું તને આલુ તો હું, પણ જો કેટલી કોઈ હાથમાં આવી જાય તો લોચા પછી પાછી હો.
હા
આ મને લાગે આપણા કોકની ખેતરમાં દાટી હતી, કાં તો કોમમાં હોનું હોય કાં તો કોકને કાવતરું કર્યું હોય હો પાછું. એટલે કોઈને હાલવા નહીં હો, તને કીધું હો.
હા, અંદા
ના હોય.
અલે એટલે તો કહું કોઈ છોકરાને હાલવાની હો.
હા
લે આ તારી એ રોને આપણ કાકા મેકલ્યા તા, પણ એમ નહીં જવું. આ આજ તો રે આલે ને આમ જોઈ રે એટલે કિશન એમ ફોગલાઈ અને લઈને જતા રહીએ હો.
જા તું મિલે હો.
એ હા
એ મેલવા જાય.
જો હું કોઈ મિલે,
હા ખા,
હા
હું કહું કિશન
ઘરમાં મેલ્યા તો કેવું રહ્યો?
ઘરમાં ના મેલા ગોડા, આ તો કાવતરું છે લે, હમણાં તો પેલું થાય તો જો હું તને ફોન ફોનમાં કોઈ કે મેલે બરોબર.
તા તો ચોકન મેલશું. બરોબર બરોબર.
જા તું એકલો એકલો હે, આપણે બે જ મિલતા આવીએ.
હાલો.
શું કેવું કે એકલો મિલતા ને જા મિલતા તા હું કપા જોવા દઉં બરાબર.
ના, હું એકલો મેલતા આવું. હા હા એ હા.
આ તો એ કિશન એમ ચેડી ચેડી જઈ હો. હંતા અહીંથી લઈ જ લી હેડ.
મા કાકા કો કાલી આ તો હંતા દેવું પડશે. જલ્દી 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 હંતા દેવું પડશે.
આપણે જઈએ હો. આપણે એના ચેડી ચેડી હેડ, નકર હમણાં મેલ દે આમ તો અમે ખબર નહીં પડે. હમણાં લઈ લઈએ હો, ખોગલાઈ લઈ લઈએ.
હા, જલ્દી જવું પડશે. કાકા કો ચાલ્યો. જલ્દી જલ્દી
જલ્દી દોડ, જલ્દી જલ્દી દોડ, નકર પેલો હંતા દે હાલે. જલ્દી દોડ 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 દોડ, નકર પેલો જતો રે હાલે.
જલ્દી જવું પડશે.
આ કોક હંતાડા જાય ને પેલો છોકરો, પણ એમાં કોક જાદુ છે કો તો હોનાનું છે. આપણે એને લઈ લઈએ ને અને કરોડપતિ થઈ જઈએ. મને ખબર હે ઘરમાં ચમ નહીં મેલતા, કોક લઈ જાય ને એટલે મને ખબર નહીં.
હા,
આપણે લઈ લઈએ હો, એ છોકરાને બકાઈને લઈ લઈએ, જાય ને એટલે એવી કેવી જગ્યા તો.
માં કેક કોઈ આવતું નહીં, હું ફટાફટ હંતાડી આવું જલ્દી.
અરે ભોર, આટલા આટલા હંતી જા, પેલો હંતાડા આટલા હંતી જા, જલ્દી હંતી જા.
કાકા કીધું ઉસલેમ હંતાવાનું, હું હંતાવા જવા દે. આટલા હંતાવું.
બોલતો ના, પેલા હંતાડા જોઈ રહ્યા છે. હંતાડી બેસા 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 બેસા.
કાકા, હું એક હંતા દીધો, મને ઘેર જતું રહ્યા દે.
લે કાકા, હંતી જા, હંતી જા. લે તારી આપણને જોયા નહીં, જલ્દી હેડ લઈ લઈએ.